તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? Flamingo Academyમાં તમારું સ્વાગત છે. તમારી જે ધોરણ દસની એક્ઝામ ચાલી રહી છે એ આશા છે બહુ સારી રીતે જતી હશે. આજે ધોરણ દસમાં ગણિત વિષયનો જે પેપર હતો તો એના આપણે સોલ્યુશન જોશું. સૌપ્રથમ વિભાગ એ પ્રથમ વિકલ્પ છે એ નીચે આપેલ ચિત્રમાં બે લાકડીઓ આપેલ છે, એક કાળી અને બીજી સફેદ. ચિત્રમાં આપેલ માપ પરથી સફેદ લાકડીનું માપ ખાલી જગ્યા સેમી થાય, તો એમાં જવાબ આવશે ઓપ્શન બી તેર પોઈન્ટ પાંચ. હવે હજી એક વિકલ્પ એ છે જે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે હતું. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એક્સ વત્તા વાય ઓછા ચાર બરાબર જીરો અને બે એક્સ વત્તા કે વાય ઓછા આઠ બરાબર જીરો ના અનંત ઉકેલ મળે તો કે બરાબર ખાલી જગ્યા, તો એમાં આવશે ઓપ્શન સી બે. બીજો વિકલ્પ જોઈએ, દ્વિઘાત સમીકરણ એક્સનો વર્ગ ઓછા બે એક્સ ઓછા એક બરાબર જીરો માટે એક્સ વત્તા એક છેદમાં એક્સનું મૂલ્ય ખાલી જગ્યા થાય, તો એમાં જવાબ આવશે ઓપ્શન સી બે. હવે ત્રીજો વિકલ્પ, એક સમાંતર શ્રેણીમાં જો ડી બરાબર ઓછા ચાર અને એ સાત બરાબર ચાર હોય તો તેનું પહેલું પદ એ બરાબર ખાલી જગ્યા, તો એમાં ઓપ્શન ડી સાચો જવાબ અઠ્યાવીસ. હવે વિકલ્પ ચાર, બિંદુઓ બે ઓછા એક અને ઓછા એક ઓછા પાંચ વચ્ચેનું અંતર ખાલી જગ્યા છે, એમાં જવાબ આવશે ઓપ્શન બી પાંચ એકમ. વિકલ્પ પાંચ, જો સાઇન વર્ગ થીટા બરાબર એક છેદમાં બે છે તો ટેન વર્ગ થીટાનું માપ ખાલી જગ્યા થાય, એમાં જવાબ આવશે ઓપ્શન ડી એક. હવે છઠ્ઠો વિકલ્પ, કોઈ અવલોકનોનો મધ્યક અને મધ્યસ્થ અનુક્રમે એકવીસ અને ત્રેવીસ છે તો તે અવલોકનોનો બહુલક ખાલી જગ્યા થાય, તો એમાં જવાબ નોંધશો વિકલ્પ સી સત્તર. હવે આગળ વધીએ એ પહેલા જો તમે Flamingo Academyને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો શેની વાટ જુઓ છો? હમણાં જ સબસ્ક્રાઇબ કરજો. હવે ખાલી જગ્યાઓ, જો એક હજાર એંસી બરાબર બે ઘાત એક્સ ગુણ્યા ત્રણ ઘાત વાય ગુણ્યા પાંચ હોય તો એક્સ ઓછા વાય બરાબર ખાલી જગ્યા, તો એમાં જવાબ આવશે શૂન્ય. હવે ખાલી જગ્યા બીજી, જો બહુપદી પી એક્સ બરાબર એક્સનો વર્ગ ઓછા બે એક્સ વત્તા પાંચના શૂન્ય એ બી છે તો એ ગુણ્યા બી બરાબર ખાલી જગ્યા, એ ખાલી જગ્યામાં આવશે પાંચ. પછી નેક્સ્ટ ખાલી જગ્યા, સમતોલ પાસાને એક વખત ઉછાળતા મળતા શક્ય કુલ પરિણામોની સંખ્યા, એ તમને ખ્યાલ જ છે કેટલું આવશે છ. હવે નેક્સ્ટ ખાલી જગ્યા, સાઇન ત્રીસ, તો સાઇન ત્રીસની કિંમત આવશે એક છેદમાં બે. હવે નેક્સ્ટ ખાલી જગ્યા, વર્તુળની અંદરના બિંદુમાંથી વર્તુળને ખાલી જગ્યા સ્પર્શકો દોરી શકાય, તો એનો જવાબ છે શૂન્ય.
નેક્સ્ટ ખાલી જગ્યા, આપેલ અવલોકનો બે છ ચાર પાંચ જીરો ત્રણ એક ત્રણ બે ત્રણનો બહુલક ખાલી જગ્યા છે, તો એનો બહુલક છે ત્રણ. હવે વાત કરીએ ખરા ખોટાની, તો પ્રથમ વર્ગમૂળમાં બે એ અસમય સંખ્યા છે, તો એમાં આવશે ખરું, રાઈટ. હવે નેક્સ્ટ, બાર પંદર અને એકવીસનો ગુસા એક છે, તો ના, એ ખોટું છે, એમાં આવશે ખોટું. હવે વર્ગમૂળમાં ત્રણ એક્સ વત્તા પાંચ એ સુરેખ બહુપદી છે, તો એમાં આવશે ખરું, રાઈટ. હવે નેક્સ્ટ, ઘટના ઈની સંભાવના અને ઘટના ઈ નહીંની સંભાવનાનો સરવાળો એક થાય, તો એમાં આવશે ખરું, રાઈટ. હવે નેક્સ્ટ વાત કરીએ એક વાક્યમાં ઉત્તર આપો એના, તો પ્રથમ એક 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 બે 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 ત્રણ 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 સમાંતર શ્રેણી છે કે નહીં, તો એમાં આવશે સમાંતર શ્રેણી નથી. નેક્સ્ટ, વર્તુળને કેટલા સ્પર્શક હોય? તો વર્તુળને અનંત સ્પર્શક હોય, એમાં આવશે અનંત. હવે નેક્સ્ટ છે પી એ બરાબર ઝીરો પોઈન્ટ પાંસઠ હોય તો પી એ બાર શોધો, તો પી એ બાર આવશે ઝીરો પોઈન્ટ પાંત્રીસ. નેક્સ્ટ, આપેલ આવૃત્તિ વિતરણમાંથી બહુલક વર્ગ શોધો, તો અહીં જે બહુલક વર્ગ છે એ આવશે આવૃત્તિ આઠમાંનો, એટલે કે બહુલક વર્ગ ત્રણથી પાંચ. હવે જોડકા છે, તો એમાં છે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એકવીસમા નંબરનું, એમાં આવશે સી, એટલે કે બે પાઈ આર એચ. હવે બાવીસમા નંબરનું શંકુનું ઘનફળ, તો એમાં આવશે એ એક છેદમાં ત્રણ પાઈ આરનો વર્ગ એચ. નેક્સ્ટ ત્રેવીસમા નંબરનો આર ત્રિજ્યાવાળા વર્તુળનો પરિઘ, તો એમાં આવશે ઓપ્શન બી બે પાઈ આર. પછી નેક્સ્ટ ચોવીસમા નંબરનું થીટા ખૂણાવાળા લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ, તો એમાં આવશે સી પાઈ આરનો વર્ગ થીટા છેદમાં ત્રણસો સાઠ. આશા છે તમારા વધુમાં વધુ સેક્શન એમાંથી પ્રશ્નોના જવાબ સાચા પડ્યા હોય, અને હજી પણ જે તમારા પેપર્સ બધા બાકી છે તો એના માટે ઓલ the best. હવે આપણે મળીએ આગળના વિડીયોમાં.